આજે એકસો ચોસઠ ઉધના વિધાનસભાની અંદર આયુષ્યમાન કાર્ડ નો એક કેમ્પ રાખવામાં આવ્યો છે વડીલ આયુષ્યમાન કાર્ડ એટલે વડીલ વંદના જેવો જે કાર્યક્રમ છે વડીલોની વંદના વડીલોના આશીર્વાદ લેવા માટે દરેક વડીલો સિત્તેર વર્ષની ઉપરની વયના વડીલોને અહીંયા બોલાવવામાં આવ્યા છે એમના આયુષ્યમાન કાર્ડ હોય એમના આધાર કાર્ડ હોય આ બધા જ કાર્ડ ની અંદર ક્યાંય પણ નાની મોટી કોઈ ખામી હોય એને લિંક કરવાનું હોય એ બધા કાર્યો અત્યારે અમારે ત્યાં જોઈ રહ્યા છો થઈ રહ્યા છે આવનારા સમય ની અંદર હજી હજી સાંજે પાંચ વાગ્યા સુધી ઘણા બધા વડીલો અહીંયા આવી શકે એમ છે અને અત્યારે બી અહીંયા આપની સમક્ષ બેઠેલા છે લગભગ આજે એમને એમ લાગે છે કે સાચા અર્થની અંદર સેવાનું કોઈ માધ્યમ હોય અને સેવા એક વડીલ શ્રી આવ્યા હતા મને કહે મારે ચાલી નહોતા શકતા તેમ છતાં પણ એમને એમનું કાર્ડ જે હતું એમના કાર્ડમાં ક્યાંય પણ નાની મોટી મુશ્કેલી હતી એને દૂર કરવા માટે એ જાતે સ્વયંભુ અહિયાં આવ્યા હતા અમને આશ્ચર્ય થાય અને નવાઈ પણ એ લાગે છે કે આટલા પંચ્યાસી વર્ષના વયના ઉમરના વડીલો પણ આટલા આના માટે પેલા એ છે તો અમને એવું લાગે છે કે આની જરૂરિયાત ઉધના વિસ્તારમાં ને સુરતના સૌ વડીલ વડીલોને આની છે અમે આવનારા દિવસોની અંદર પણ આવા જ ઘણા બધા કેમ્પો યોજવાના છીએ એ કેમ્પો અંદર આધાર કાર્ડ ને એકબીજાની સાથે લિંક કરવું અને એ આધાર કાર્ડ ને લિંક કરવાથી આપણા વડીલોને યા તો આધાર કાર્ડ ધારકોને ઘણા બધા મોટા ફાયદા થવાના છે આપણા રેશન કાર્ડ છે તો રેશન કાર્ડ ની અંદર ઘણા બધા વડીલો અહીંયા બેઠા હતા એમની ફરિયાદ હતી કે રેશન કાર્ડ માં અમને અનાજ નથી મળતું રેશન કાર્ડ ની અંદર અમારી બેસ્તાન જે ઓફિસ છે

અને એમનું એક રાશન કાર્ડ સારું અને વ્યવસ્થિત બની જાય અને એમને એનું અનાજ મળતું થાય આ દિશામાં સરકારના પ્રયાસો પહેલેથી રહ્યા છે અને સરકારના પ્રયાસોથી આપણી વડીલ વંદના અમને લેખે લાગશે વડીલોના આશીર્વાદ મળશે આપ જોઈ રહ્યા છો કે દિલ્હીની અંદર આપણી દેશની ગાદી ઉપર બેઠેલા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડીલોની કેટલી કહેર કરે છે વડીલો માટે કેટલા ચિંતિત છે આ એટલે માધ્યમથી વિનંતી કરું તમને ક્યાંય પણ નાની મોટી ક્યાંય પણ તકલીફ હોય તો તમે સીધો મારી ઓફિસ નો કોન્ટેક્ટ કરજો મારા કાર્યકર્તાઓ છે મારા ત્યાં માણસો છે મારો સ્ટાફ છે આ બધા જ આપને મદદ કરશે તમને ક્યાંય પણ એવું લાગે કે તમને મદદ નથી થતી કે તમને બેસવું પડે છે કે તમને તકલીફ પડે છે ધક્કો ખાવાનું ન કરતા ધક્કો ખાવાનો વારો આવે તમે સીધા મને ફોન કરજો આપણે ધક્કો ખાવા અમે નહીં દઈએ તમારા કામ તમારો સંતોષ એ જ અમારું કાર્ય છે તમને તમારા કામમાં સંતોષ મળે એ જ અમારા આશીર્વાદ છે અમે આપના આશીર્વાદની રાહ જોઈએ છીએ આપના આશીર્વાદ થકી જ અમે મોટા થયા છીએ અને ભારતીય જનતા પાર્ટી ની નિંમ આપના જેવા સિનિયર સિટીઝનોના વરદ હસ્તે નખાયેલી છે કારણ કે ભૂતકાળમાં સિનિયર સિટીઝનના વરદ હસ્તે આ ભારતીય જનતા પાર્ટીને મતો આપી અને ભારતીય જનતા પાર્ટી આજે બહુ મજબૂત થઈ છે આપણે દેખાઈ રહ્યું છે કે આપણા વડાપ્રધાન શ્રી આપણા દેશના યુવાનો માટે આપણી દીકરીઓ માટે આપણા વડીલો માટે અને આપડા બાળકો માટે કેટલા ચિંતિત છે દેશની એક વિકસિત દેશ બનાવવા માટે કેટલા આતુર છે એ અહિયાંથી આપણને ખબર છે ખબર પડે છે અશ્રુખ ભારતમાં